નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવો નવ મતદાતા સંમેલનમાં પારુલ યુનિવર્સિટીના અગિયાર હજાર વિદ્યાર્થીઓ સહિત પચાસ લાખ યુવા મતદાતાઓને સંબોધન કરશે. આગામી મતદાતા જાગૃતિ અભિયાન નમો નવ મતદાતા સંમેલનના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વર્ચ્યુઅલ સંબોધન કર્યું. આ કાર્યક્રમ ખૂબ જ મહત્વપૂર્ણ હતો, કારણ કે નવ મતદાતા દિવસ અથવા તો મતદાતા દિવસ સાથે એકરૂપ છે, જે દેશભરના હજારો યુવાનોનું નામ મતદાર યાદીમાં નોંધવા માટે સમર્પિત છે. મહત્વપૂર્ણ છે કે આ કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના અગિયાર હજાર વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો, જે સંસ્થા અને વિદ્યાર્થીઓ બંને માટે એક મહત્વપૂર્ણ અવસર બની રહેશે. પ્રધાનમંત્રી મોદીનું વક્તવ્ય અંદાજે પચાસ લાખ યુવા મતદાતાઓ સુધી પહોંચ્યું, જેમાં લોકશાહી પ્રક્રિયાની સાથે યુવાનો અને વિશેષ કરી પ્રથમ વખતના મતદાતાઓને જોડવાની મહત્વતા ઉપર ભાર મૂકવામાં આવ્યો. કાર્યક્રમમાં Gujarat ભાજપના પ્રેસિડેન્ટ અને સંસદ સભ્ય શ્રી સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
માતા કી જય. શ્રી રામ, જય જય શ્રી રામ. પારુલ યુનિવર્સિટી ખાતે અગિયાર હજારથી વધુ નવ મતદાતા ભાઈ અને બહેનો આપના સ્વાગતમાં આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત અમારા સાથી સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, અમારા પ્રવક્તા Vadodara ના પૂર્વ મેયર ડોક્ટર ભરતભાઈ ડાંગર, Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સતીશભાઈ પટેલ, પારુલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી, સૌ પ્રાધ્યાપકશ્રીઓ, સૌ અહીંયાના સંસ્થા સાથે જોડાયેલા સૌ અધિકારી અને કર્મચારી ભાઈ બહેનો, પ્રોફેસર, અમૂલ્ય અધિકાર જ્યારે આપને પ્રાપ્ત થયો છે અને આપ સૌ પહેલી વાર મતદાન કરીને આપના મતદાનનો, મતના અધિકારનો જે ઉપયોગ કરવાના છો એના માટે હું આપ સૌને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, યુવાનો જ્યારે મતદાનનો અધિકાર કરે છે, મતદાનના અધિકારનો ઉપયોગ કરે છે અને સાથે સાથે જ્યારે આપના જેવા યુનિવર્સિટીમાં કે કોલેજોમાં અલગ અલગ જગ્યાએ ભણતા યુવાનો કે જેમને દેશ અને દુનિયામાં શું ચાલી રહ્યું છે, આપણા દેશની સ્થિતિ કેવી છે એની પૂરી માહિતી હોય અને એ માહિતી સાથે, એ સમજ સાથે જ્યારે મતદાન થતું હોય છે, મતદાનના અધિકારનો ઉપયોગ થતો હોય છે, ત્યારે એક નવા ભારતનું ઘડતર એ થતું હોય છે અને એમાં આપ સામેલ થશો, આપના મતનો ઉપયોગ કરીને આપ દેશનું ઘડતર નક્કી કરવામાં તમારો ફાળો આપશો, એ ભારત માટે, આ દેશ માટે એકદમ અનિવાર્ય છે. એણે એટલા જ માટે આજ દિન સુધી કોઈ પણ પ્રધાનમંત્રીએ કોઈ પણ યુવાનોને ક્યારે મહત્વ ન આપ્યું હોય એટલું મહત્વ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપે છે. કોઈ પણ સરકારે ક્યારે પણ આટલા અધિકાર ન આપ્યા હોય એટલા અધિકાર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપને આપે છે. કોઈએ વિશ્વાસ ન મૂક્યો હોય એટલો વિશ્વાસ એ યુવાનો પર મોદી સાહેબ મૂકે છે. પણ ફક્ત વિશ્વાસ નથી મૂકતા, ફક્ત અધિકાર નથી આપતા, પરંતુ સાથે સાથે એના પડખે ઊભા રહીને એ કહે છે કે હું મોદી તમારી સાથે છું, એવી ગેરંટી પણ આપે છે. અને ગેરંટી પર આખા દેશને, આખા દુનિયાને વિશ્વાસ છે. આપ સૌને પણ એમની વાત ઉપર વિશ્વાસ છે. અને એટલે જ અનેક યોજનાઓ દ્વારા સ્વાવલંબી બને, ફક્ત નોકરી કરવાને બદલે નોકરી આપનાર બને, એમનો આત્મવિશ્વાસ છે. એ આત્મવિશ્વાસની સાથે સાથે એમનું જે ટેલેન્ટ છે એ ટેલેન્ટનો ઉપયોગ કરવા માટે એમને તકો ઊભી કરે એ નરેન્દ્ર મોદી સાહેબ છે. અને એટલે જ જ્યારે યુવાનોને બેંકમાંથી લોન મળે છે ત્યારે એને ગેરંટી આપવાની જરૂર નથી પડતી. અનેક યોજનાઓની અંદર જ્યારે બેંક લોન આપે છે ત્યારે મોદી સાહેબને કે બેંકવાળા પૂછતા હતા કે એમની ગેરંટી કોણ? આખા દુનિયામાં અને આ દિન સુધી આપણા દેશમાં ક્યારે કોઈ પ્રધાનમંત્રી યુવાનો પર વિશ્વાસ કરીને એના ગેરંટર નથી બન્યા. મોદી સાહેબે બેંકોને કહ્યું છે કે આ યુવાનોમાં મને વિશ્વાસ છે, આ યુવાનોને એના ટેલેન્ટને સાબિત કરવા માટે તક આપવાની છે, એના માટે એને ફંડની જરૂર છે, તમે એને ફંડ આપો, એનો ગેરંટર હું પોતે નરેન્દ્ર મોદી છું. આવી ગેરંટી, આવો વિશ્વાસ આ દેશના કોઈ પણ પ્રધાનમંત્રીએ ક્યારેય યુવાનો પર મૂક્યો નથી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે નવ મતદાતા સાથે વાત કરવા માટેનો એક કાર્યક્રમ, એક વર્ચ્યુઅલ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. Vadodara માં પારુલ યુનિવર્સિટી ખાતે લગભગ અગિયાર હજાર જેટલા સ્ટુડન્ટ કે જેમણે પહેલીવાર મતદાનનો અધિકાર મળ્યો છે એ લોકો જોડાયા હતા. આખા Gujarat માંથી પાંચ લાખ યુવાનો જોડાયા હતા અને અમારી માહિતી પ્રમાણે આખા દેશમાંથી પચાસ લાખ યુવાનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આ વર્ચ્યુઅલ કાર્યક્રમમાં જોડાયા હતા. આ નવ મતદાતાઓને એમના મતાધિકારમાં કેટલી તાકાત છે, એમના મતના અધિકારનો વપરાશ કરવાને કારણે એક સ્થિર સરકાર બની શકે, સ્થિર સરકાર એ મજબૂત નિર્ણય લઈ શકે. આ દેશના વિકાસના અનેક નિર્ણયો જે હમણાં ભૂતકાળમાં લેવાયા છે એના કરતાં વધુ નિર્ણયો લઈ શકાય. નવ મતદાતાઓના એમના ઉત્કર્ષ માટે, એમના ભવિષ્ય માટે, એમના ટેલેન્ટનો ઉપયોગ કરવા માટે એ જે તાકાતની જરૂર છે એ તાકાતને આપવા માટે નવ મતદાતાઓએ મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. આ નવ મતદાતાઓને એમણે એમને જે મળેલા મત અધિકાર માટે અભિનંદન તો આપ્યા જ, પરંતુ સાથે સાથે સરકારે જે યુવાનો માટે અલગ અલગ યોજનાઓ બનાવી, જે યુવાનો નિરાશ ન થાય એના માટે એમને સ્વાવલંબી બનાવવાનો પ્રયત્ન કર્યો. નોકરી શોધનાર શોધવાને બદલે નોકરી આપનાર યુવાન બને એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરી અને બેન્કોથી વગર વ્યાજની લોન મળે અને એના ગેરંટર તરીકે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પોતે હોય એની પણ એમને ખાતરી આપી. આવા અનેક પ્રકારની યોજનાઓની વાત મોદી સાહેબે આજે કરી છે. યુવાનો એનાથી ખૂબ પ્રભાવિત પણ છે. યુવાનોને એમનું ફ્યુચર એ બ્રાઇટ લાગે છે, કેમ કે એમને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જેવા એક પ્રધાનમંત્રી બન્યા છે કે જે સર્વાંગી વિકાસની વાત તો કરે જ છે, પણ યુવાનો પર વધુ વિશ્વાસ રાખે છે. વધુ વધુ વિશ્વાસની સાથે સાથે એમને વધુ અધિકાર મળે, વધુ એમને લાભ મળે, વધુ યોજનાઓ એમના માટે બને એના માટેની પણ કાળજી લે છે. કે મોદીની ગેરંટીમાં આ યુવાનોને પૂરો વિશ્વાસ છે. એ આજની અહીંયાની હાજરી, નરેન્દ્ર મોદી સાહેબની વાત ઉપર એમનો જે રિએક્શન આવતા હતા એના પરથી લાગે છે કે મોદી સાહેબની ગેરંટીમાં કે આ યુવાનોને સંપૂર્ણ વિશ્વાસ છે. દેશના વિકાસમાં જોડાવા માટે, આ મતદાનના અધિકારનો ઉપયોગ કરવા માટે હવે આ યુવાનો બિલકુલ તૈયાર છે એવું મારું માનવું છે. મારું યુનિવર્સિટી આજના કાર્યક્રમનું આયોજન કર્યું એના માટે એમનો ધન્યવાદ.
યુવાનોના ઉપરાંત.